મહેશ વ્યાસ છે અને હું નિવૃત્ત દેના બેંકનો ચીફ મેનેજર છું અને ચાર વર્ષ પહેલાં રિટાયર થયેલો છું અને અત્યારે હાલમાં અયોધ્યા ચોક, Rajkot ખાતે હું મારા ફેમિલી સાથે રાજકોટમાં રહું છું. હું લગભગ કમસે કમ સાતક વર્ષથી લઈ ચલાવું જ છું. જ્યારે સર્વિસમાં હતો ત્યારે શનિ રવિ રજા આવતી ત્યારે એમાં હું સાયકલિંગ કરતો સવાર સાંજ, અને તે પછી નિવૃત્ત થયો. નિવૃત્ત થયા પછી લગભગ રોજ અને બહુ તકલીફ હોય તો એકાત્રા સાયકલ ચલાવું છું હું. અને હું લગભગ એકત્રા ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જેવું ચલાવું છું અને એક દિવસ વોકિંગ કરું છું, એક દિવસ સાયકલિંગ કરું છું. હું પહેલાં જ્યારે સર્વિસમાં હતો અને જ્યારે મારી ઉંમર ઓછી હતી ત્યારથી મને વોકિંગને એની પ્રેક્ટિસ હતી જ ઓલરેડી, એટલે તંદુરસ્તી ને હેલ્થ વિશે તો હું સજાગ હતો જ. પરંતુ નિવૃત્ત થયા પછી મને થોડોક ફ્રી વધારે થવા માંડ્યો અને સાયકલની હિસાબે આપણા બેનિફિટ ઘણા બધા થાય છે, એટલે એવું બધું જાણી અને મને સાયકલિંગની પ્રેરણા થઈ આવી. જેમ જ્યારે આપણે જમી નહીં તે દિવસે તે દિવસે આપણે કેવું તકલીફ જેવું લાગે આપણને કે આજે કંઈ ખાધું નથી આપણે, એવું થોડુંક વ્યસન થઈ ગયું છે સાયકલિંગ અને વોકિંગ બંનેનું. સાયકલિંગનું વધારે વ્યસન થઈ ગયું છે કે જે સાયકલિંગ ના કરી તે દિવસે આપણે રોજના રૂટીનના દિવસના આપણે કંઈક ખૂટતું હોય રેગ્યુલર પ્રવૃત્તિમાં તો ખૂટતું એવું કંઈક લાગે છે આપણને. લોકોને પ્રેરણા એટલી આપીશ કે જો તમારે હેલ્થ સારી રાખવી હોય તો તમે નિયમિત સાયકલિંગ કરો અને નાના યુવાન લોકો સાયકલિંગ કરે, રોડ પર બાઇક સાયકલિંગ કરી શકે છે. અને મેં તો એવા વ્યક્તિઓ પણ જોયેલા છે જે સિત્તેર, બોતેર, પંચોતેર વર્ષ ઉપરના હોય છે તે પણ સાયકલિંગ કરતા હોય છે. સબ્જેક્ટ ટુ તમને તમારી હેલ્થ સારી હોય છે, તમે બેલેન્સ રાખી શકે એમ હોવો જોઈએ અને રસ્તાના નિયમોનું પાલન કરતા હોવો જોઈએ, કોઈ અગવડ ન પડે તમને, કોઈ અકસ્માત ન સર્જાય એવી સલામત રીતે સાયકલ ચલાવો અને મર્યાદિત ચલાવો, જેટલી તમારી કેપેસિટી હોય એટલી સાયકલ ચલાવો, એવો મારો દરેક સંદેશ છે.